જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણી આ ચેનલમાં લગભગ ત્યાસી હજાર સબસ્ક્રાઈબર છે અને આપણે હજુ આ ચેનલ મોનેટાઈઝ નહીં. તો મિત્રો, આપણી આ ચેનલમાં વોચ ટાઈમ ખૂટે છે તો તમે બધા સપોર્ટ કરજો. અને પહેલાં આપણી ચેનલ હતી શોર્ટ વિડીયોની, તો હવે આપણે ગુજરાતી વ્લોગ વીડિયો નાખવાનું સ્ટાર્ટ કરાય, સપોર્ટ કરજો. અને મિત્રો, આપણી એક બીજી ચેનલ છે ગુજ્જુ યુવી, જેમાં આપણે એસબી હિન્દુસ્તાની ટીમ જેવા જ વીડિયો બનાવીએ છીએ. અને થોડો અમારે હજુ આ નવા નવા છીએ એટલે થોડી એક્ટિંગમાં ભૂલ પડતી છે, બધું થોડી ખોમી છે. તમે એ ચેનલની મુલાકાત લેજો, ગુજ્જુ યુવી ચેનલની, અને એમાં જે ખરાબ મારી જે કોઈ ખોમી હોય એ બધું કોમેન્ટ કરજો. અને મિત્રો, આપણી આ ચેનલને સપોર્ટ કરજો. આપણી આ ચેનલમાં જલ્દી ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના. ચાર હજાર સબસ્ક્રાઈબર નહીં, આપણે તો સબસ્ક્રાઈબર તો ઘણો બધો હશે, પણ વોચ ટાઈમ કમ્પ્લીટ કરવાના છે, એટલે સપોર્ટ કરજો થોડો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમ જેવા પણ વીડિયો બનાવશું. અને મિત્રો, આપણી આ બ્લોગ ચેનલ છે જે આપણે લગભગ અમારા દિવાળી વેકેશન પર છે, એમાં લગભગ આપણે ગુજરાતના મોટાભાગના જે કલાકારો છે, એસબી હિન્દુસ્તાની ટીમ છે, ગબ્બર ઠાકોરને છે, જેમ કે આપણા મોટા બધા કલાકારો છે, કોમેડી કિંગ છે, એવા અગુબા, એ રીતના બધાની મુલાકાત લઈશું, બધાનું ઇન્ટરવ્યૂ લઈશું. એ રીતના આપણને પણ થોડું શીખવા મળે, કેમ કે આપણે પણ એમના જેવા વીડિયો બનાવવા સ્ટાર્ટ કર્યા છે. તો એ કેવી રીતના બધું વીડિયો ઉતારી છે, કેવી રીતના એડિટિંગ કરી, એ બધા આપણે એ બધા જાણવા માટે આપણે તેમની મુલાકાત લઈશું. તો આપણને આશા છે કે એ બધા આપણને થોડો ઘણો સપોર્ટ કરશે. તો ચલો, હવે આપણે આજનો બ્લોગ તો આટલો પૂરો કરીએ. હજુ વાગી જાય છે તો સાત ને પચાસથી છે, આઠ વાગે જવાનું છે અમારે કારખાને. અને દિવાળી આવવાથી છે, પણ તો એ વરસાદ તો જો જવાનું નામ લેતો નથી. મગફળી કાઢવાની સિઝન આવી ગઈ છે, તો એ વરસાદ તો જો હજુ અંધારેલું છે. અને આપણે છે ને હવે જશું કારખાના. તમે વ્લોગમાં પણ બન્યા રહેજો, આપણી આ ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો. તો આ વીડિયો બધાની થોડું ઘણું જોજો, એટલે આપણે ચાર હજાર કલાક વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય. તો જો પછી આપણે ઘરે થોડું નાસ્તો કરી લઈએ અને પછી છે ને કારખાને જઈએ, એટલે તમે સપોર્ટ કરજો. આજનો વ્લોગ આટલો પૂરો કરીએ. Tata, bye bye.